યસ.
આજ
બાવ, કાલે દસ મોહરમ છે, આપણું ખાટકીવાળાનું તાજિયા કેટલા વાગે નીકળવાનું છે?
આ તાજિયા કાલે દસમી મુહર્રમે મગરીબની નમાઝ પછી અહીંયાથી ઉઠાવવામાં આવશે ને અમારા બાપ દાદાની જે વર્ષો પરંપરા મુજબ આ તાજિયાને માંડવી ફરાઈને બાવામાનપુરા ઇમામવાડામાં રાખી દેવામાં આવશે. આ વર્ષોથી આ તાજિયો સરકાર મારા દાદા અઝીમ મિલત અલૈહિ રહમાના જમાનાથી આ તાજિયો એને એવો જ છે. દર સાલ એને કાઢવામાં આવે છે, રિપેરિંગ કરીને વર્ષોથી આ તાજિયો બેસાડવામાં આવે છે. આને પાણીમાં કે તળાવમાં ઠંડો કરવામાં આવતો નથી. દર ગુરુવારના દિવસે દર્શન માટે એને ખોલવામાં આવે છે ને જે અમારા બાપ દાદાથી તરીકો ચલો ચાલતો રહ્યો, ઇમામ અહેમદ રઝા ફાઝિલે બરેલવીના ફતવાની પાબંદી જોડે ધાર્મિક કથન કરતાં કરતાં તાજિયાને લાવવામાં પણ આવે છે, આશુરાની રાતમાં ફરાવવામાં પણ આવે છે અને દસમી મુહર્રમે એને ઇમામવાડામાં રાખી દેવામાં આવે છે.
સીપી સાહેબે કિંમતી સમય આપીને તાજિયાના દર્શન કર્યા, એના વિશે શું કહેશો?
તાજે અમારા સીપી સાહેબ આ તાજિયાના દર્શન માટે આવ્યા ને ઘણી ખુશી થઈ એમને પણ. હું વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ, અમારા ઝોન થ્રીના અંદર લીલા પાટીલ સાહેબ, પલસાણા સાહેબ, વાડી પીઆઈ સાહેબ, સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબનું શુક્રિયા અદા કરું છું.
આપણું નામ?
અમીરુદ્દીન કાદરી.